છોટાઉદેપુર જિલ્લાના એક મહત્વના રસ્તા પર આવેલ ભારજ નદી પરના ઓલવેધર ડાયવર્ઝનમાં ગતરોજ ગાબડું પડતા ટ્રાફિક સમસ્યા ઊભી થઈ છે. ભારે વરસાદ બાદ નદીમાં આવેલા ધસમસતા પ્રવાહને કારણે બનેલું ગાબડું આજે વધુ ગંભીર સ્વરૂપમાં તિરાડ તરીકે ઉભર્યું છે. રૂપિયા ચાર કરોડના ખર્ચે બનાવવામાં આવેલો આ ડાયવર્ઝન તે રીતે પાણીના પ્રવાહમાં હજમ થતો જણાઈ રહ્યો છે. હાલ વાહન ચાલકોને ચાલીસ કિલોમીટરથી વધુનો ફેરો ફરવો પડી રહ્યો છે, જેના કારણે નાગરિકોને સમય અને ખર્ચ બંને રીતે નુકસાન સહન કરવું પડી રહ્યું છે. gujarat અને મધ્યપ્રદેશને જોડતો મુખ્ય રાષ્ટ્રીય ધોરીમાર્ગ પણ અત્યારે બંધ છે, જેનાથી સરહદી વિસ્તારના વિકાસ કાર્યો અને પરિવહન પર રોક લાગી ગઈ છે. તંત્ર તરફથી હાલ તાત્કાલિક સમારકામની પ્રક્રિયા હાથ ધરવાની તૈયારી દર્શાવાઈ છે. નદીના પ્રવાહે ઉખેડી નાખ્યો ડાયવર્ઝન. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે છોટાઉદેપુરમાં ઓલવેધર ડાયવર્ઝનમાં ગાબડું પડતા મુખ્ય માર્ગ હાલ બંધ કરવાની ફરજ પડી છે. ભારજ નદી પર તિરાડોથી ફાટ્યો વિકાસનો રસ્તો. gujarat મધ્યપ્રદેશને જોડતો હાઈવે બંધ થતા તાત્કાલિક સમારકામની માંગણી ઉઠી છે. મહત્વની બાબત છે કે નદીના પ્રવાહે ડાયવર્ઝન ઉખેડી નાખ્યો છે.